અમુક પોલીસ સ્ટેશનમાં તારીખ ત્રણ સપ્ટેમ્બરના રોજ સવારે સાડા સાતની આસપાસ અને સાડા સાતથી સાડા નવની આસપાસ જ્યારે વાહન ચેકિંગ ચાલતું હતું અત્યારે જે ગણપતિજીની સ્ટેજીની સ્થાપના થયેલી છે અને એની સંબંધાય શ્રીકાને ધ્યાનમાં રાખી અને રોજ આપણે સવારે સુરજ સુધીમાં પટેલિંગ કરી રહ્યું છે અને જે વાહન ચેકિંગ ચાલે છે એમાં સવારે વાહન ચેકિંગ દરમિયાન ત્રણ શંતાસ્પદ દિશામાં પોલીસ મેચ્યુ છે કે જેમાં શ્યામસિંગ માન માનસિંહ રાવત ઉંમર વર્ષ ત્રીસ જો રાજસ્થાન બ્યાવનના રહેવાસી છે કવરપાલ તિલોકસિંહ રાવત જેઓ પણ રાજસ્થાનના રહેવાસી છે અને પ્રતાપસિંહ લક્ષ્મણસિંહ રાવત જેઓ ત્યાંના રહેવાસી છે આ ત્રણેય જણા બે જણા છે એ ઘરફોડ ચોરીના અને બેકર સંબંધી ગુના સંદર્ભમાં પોલીસ જેલમાં હતા અને જે શ્યામસિંહ છે એવો મર્ડરના ગુનામાં જેલમાં હતા તે દરમિયાન તેઓની મિત્રતા થઈ એ લોકો જ્યારે બહાર નીકળ્યા છૂટીને ત્યારે ત્રણે જણાએ ભેગા મળી એમાંથી એક જણ જે છે પ્રતાપસિંહ એ બેંગ્લોરમાં એક જગ્યાએ જોબ કરતા હતા ત્યાં પોતાના મિત્રોને ટેલિફોનિક સંપર્ક કરી અને બોલાવ્યા ત્યાં આસપાસના વિસ્તારમાં એ લોકોએ રેકી કરી અને જે મકાન મકાન અને બાજુમાં જે મંદિર હતું એની રેકી કરી અને ત્યાં રાત્રિ દરમિયાન એ લોકોએ બે દિવસ પહેલાં ઘરફોડ ચોરી કરી અ એ ચોરી કરી અને મુદ્દામાં લઈ અને જ્યારે પરત રાજસ્થાન પોતાના વતનમાં પાછા ફરતા હતા અને આપણા સુરત પોલીસ શહેરની જે અત્યારની સમર્થન ક્ષેત્રોને ધ્યાનમાં રાખી અને વાહન ચેકિંગ ચાલી રહ્યું છે એ વાહન ચેકિંગ દરમિયાન આપણને આ શંકાસ્પદ જણાયા આપણે એ લોકોનો સામાન ચેક કર્યો અને એ વખતે આશ્રય સોનાચારીના દાગીના સાથે સાથે સાડા ચૌદ લાખની આસપાસની મુદ્દામાં લાગે જોયો અને એ લોકોને શંકાસ્પદ લાગતા પોલીસ સ્ટેશને બોલાવીને પૂછપરછ કરી ત્યારે આપણી પાસે એ માહિતી ઉપલબ્ધ થઈ કે આ એક ત્યાં બેંગ્લોરમાં ઘરફોડ ચોરી કરી છે અને મુદ્દામાલ સાથે એ લોકો પરત જઈ રહ્યા હતા તો પોલીસે આ આખી સમગ્ર ઘટનામાં સરસ રીતે એક એલર્ટનેસ બતાવી અને વાહન ચેકિંગ દરમિયાન બે દિવસ પહેલાં જ માત્ર જે ગુનો નોંધાયો છે બેંગલોરમાં જે વિદ્યાનગર ચોક વિદ્યાનગર પોલીસ સ્ટેશન છે બેંગ્લોરમાં એમાં જે ગુનો નોંધાયો છે એનું ડિટેક્શન કરી અને મુદ્દા માર્ગ પણ રિકવર કર્યો છે આપણે ત્યાં મેસેજ અપાયો છે અને કર્ણાટક વિદ્યાનગર પોલીસ સ્ટેશનની જે ચોકી છે એ ત્યાંથી ચોકી પોલીસ સ્ટેશન છે ત્યાંથી એ લોકોની જે ટીમ છે રવાના થઈ ગઈ છે અને આપણે એમને મુદ્દા માલ અને આરોપીઓ હેન્ડઓવર કરી રહ્યા છીએ ના એ લોકો પરત રાજસ્થાન જઈ રહ્યા હતા અને એ જે એમને રૂટ જે લેવાનો હતો એ અહીંયા થઈને સુરત થઈ અને આગળ પોતાના વતનમાં જવા માટેનું જ રૂટ હતું